તો કેમ છો મારા યુટ્યુબ ફેમિલી, મજામાં? I hope કે આપ સબ મજામાં જ હશો. આજે જો આપ જાતા હતા Koliyak અને અહીંયા નીચે લીમડો મસ્ત મજાનો છે અને બેસી ગયા છે. એટલે પાણી બાણી પીધું છે, બરાબર ને અર્જુનભાઈ?
હા.
પાણી બાણી પીને સીધું જવાનું છે આપણે Koliyak. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જાવ ને Koliyak?
હા.
તો હાલો જાવીએ આપણે Koliyak. તો હવે આપણે ગાડી આ લીમડા નીચે પડી છે અને હવે આપણે જવાનું છે સીધું. જો આ વાવડીવાળો રસ્તો છે અને આમ છે તણસા રાજપરાનો રસ્તો. તો હાલો હજી આપણે પણ Koliyak જવાનું છે. તો ચાલો. તો આપણે હવે Koliyak પહોંચવાની તૈયારીમાં છે ભાઈ. જો આ છે Koliyak નદી. આગળ હવે થોડુંક જ આગળ છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ Koliyak અને અત્યારે આપણે Koliyakનો દરિયો જે છે એ ખાલી થઈ ગયો છે અને મારી પાછળ આપ જોઈ રહ્યા છો. તો અત્યારે તો 3 વાગ્યા છે અને દરિયો ખાલી થઈ ગયો છે, બરાબર ને?
હા.
તો શિવલિંગ પણ અત્યારે આપણે દર્શન પણ સારા થાય અને તેને માટે આપણે દૂધ ને ધતુરો ને એવું લઈ લીધું છે. અને ત્યાં 5 શિવલિંગ છે એટલે 5 શિવલિંગને ચડાવવા આપણે દૂધ ને એવું બધું લઈ લીધું છે. તો હવે આપણે સીધું જવાનું છે શિવલિંગે. તો વિડીયોમાં બન્યા રહેજો, બાકી મજા તો આવશે, બરાબર ને?
હા.
તો હાલો જાવીએ આપણે સીધા શિવલિંગને દર્શન કરવા. હાલતા હાલતા આપણે જો જવાની છે સીધા, આપણે પાછળ જોઈ રહ્યા છે તે મંદિરે. એટલે જો બધાએ સપલા પણ કાઢી લીધા છે અને ગારા જેવું છે ભાઈ. અહીંયા આવો એટલે સપલા બપલા કાઢી નાખજો, નકર લપસીને પડશો, બરાબર ને અર્જુનભાઈ?
હા.
જો ધીમા ધીમા હાલે છે. તો હાલો હજી તો આ થોડુંક આઘું છે હજી જાજુ. જો બાકી વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો જાવી સીધા આપણે નિષ્કલંક Mahadev. પેલા ભાઈ આમ જો બહુ ગારો થઈ ગયો, જરી કઈ આમ પગ જાય ને એટલે સીધા પડવા જેવું થાય છે. બાકી અત્યારે ચોમાસું વહી ગયું એટલે તમે તો અહીંયા બહુ ગારો જેવું થઈ ગયું છે. જુઓ કા કેમ લાગે, વહી આવશો તે ધીમે ધીમે?
હા, ધીમે ધીમે વી આવશું.
અને આ ભાઈને જો વિડિયાના શોખ છે, જો ભાળ પીડ્યો ને તો તો હાલો, હજી આપણે પણ હજી જવાનું છે, બાકી વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. જો, શિવલિંગની બાજુમાં જ તે. બાકી શેઠ કાંઠેથી અહીંયા લગી 1 કિલોમીટર પાકું થાય છે. તો હાલો, હવે તો બહુ આઘું રહ્યું નથી, બરાબર ને અર્જુનભાઈ?
હા.
તો હાલો જાવી, જવો, થોડુંક જ આઘું છે, બાકી વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? તો ચાલો. તો મિત્રો, આપણે જે મેન કામ માટે આવ્યા છે એ હવે કાર્ય આપણે પૂરું કરવાનું છે, કારણ કે જે અમારા કુંજલબેન છે એને જે થોડાક 4-5 દી પહેલા જે મુંડન કરાવ્યું હતું તેના વાળ છે જવા એ. તો ફાઇનલી આપણે એ માટે જ આવ્યા છે, બાકી આમ તો આપણે આવ્યા નથી. બાકી જે કામ છે એ આપણે પહેલા પૂરા કરી લેવી, બાકી પછી આપણે જે શિવલિંગના છે એ દર્શન કરીશું. બાકી હાલો, આપણે દરિયો થોડોક આગો છે, તો આપણે જે વાળ પધરાવા માટે આવ્યા છે તે આપણે વાળ પધરાવી દેવી, બરાબર ને અર્જુનભાઈ?
હા.
તો ફાઇનલી આપણે પહેલા તો એ જ કામ કરી લેવી, આપણે જે કામ માટે આવ્યા છે એ. તો અમારી પાછળ આપ જોઈ રહ્યા છો કે હજી તો દરિયો થોડોક આગો છે. તો ચાલો, આપણે વાળ બાળ પધરાઈ આવી, બરાબર ને? તો પહેલા આપણે મુખ્ય કામ જે માટે આવ્યા છે એ જ કામ કર્યું, બાકી આપણે પછી શિવલિંગના એવા દર્શન કરીશું, બરાબર? તો ચાલો, આપણે વાળ પધરાઈ આવી. તો ફાઇનલી મિત્રો, જે આ કુંજલના જે થોડાક દી પહેલાં આપણે જે મુંડન કરાવ્યું હતું એના વાળનું આપણે આમાં પધરામણી કરવાની છે. તો હાલો, આપણે તેને જે મુખ્ય કામ હતું જે વાળ પધરાવવાનું તે આપણે પૂર્ણ કરવી. તો ચાલો, આપણે વાળ પધરાવી લેવી. તો જે આ છે રિંગ, એ એના માથામાં નાખતા હોય કુંજલના. તો આપણે વાળ છે એ પધરાવી દેવી. તો ફાઇનલી જે કુંજલના વાળ હતા એ આપણે પધરામણી કરી લીધા છે અને હવે આપણે જવાનું છે નિષ્કલંક મંદિર છે, જે ત્યાં પાંચ પાંડવોએ સ્થાપિત કરેલી જે શિવલિંગ છે એની પૂજા આપણે ટાઈમ રહેતો કરીશું. બાકી દર્શન કરીને સીધા તો હવે આપણે જવાનું છે ઘરે. ચાલો, આપણે હવે એના દર્શન કરીએ. ચાલો, ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે જે પાંચ પાંડવો સ્થાપિત જે શિવલિંગ છે ત્યાં. તો હાલો, હવે આપણે એના દર્શન કરી લેવી, બરાબર ને? તો હાલો, દર્શન કરવી.
ફાઇનલી મિત્રો, તમે પણ દર્શન કર્યા અને અમે પણ મસ્ત મજાના દર્શન કરી લીધા છે. બરાબર ને અર્જુનભાઈ? જો.
અત્યારે પબ્લિક પણ ઓછું છે, તેથી આમ દર્શન કરવાની પણ આમ શાંતિ હતી અને દર્શન પણ સારા કર્યા. અને હવે આપણે જવું ને તે રોકાવાનું છે.
હા, ડ્રોન.
તો હજી ડ્રોન પણ સાથે લાવેલા છે અને ડ્રોન પણ હજી આપણે થોડાક શોર્ટ રીલ્સ ને એવું બનાવવાનું છે, તો આપણે ડ્રોનની બોનની પણ તૈયારી કરી લેવી. બાકી ચાલો તો હવે આપણે ડ્રોનની બોનની તૈયારી કરી લેવી અને અમારે ઇન્સ્ટાગ્રામની થોડી ઘણી રીલ્સ પણ બનાવવાની છે. બાકી દર્શન પણ તમે કર્યા અને અમે પણ કરી લીધેલા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો. ફાઇનલી મિત્રો, ડ્રોન વ્યૂ તમે નિહાળ્યા અને મસ્ત મજાના ડ્રોન વ્યૂ આવ્યા છે. અને જો પાછળ અર્જુનભાઈ ને સંદીપ, ઓલા શું નામ છે, મહેશભાઈ બે બેસી ગયા છે નિરાંતે. અને હવે તો આપણે આમ જવાનું છે સીધા, પેલે પર નાસ્તો બાસ્તો કરી લેવી, બરાબર ને? તો જવું ને હવે? તો ચાલો હવે જાવી આપણે, નાસ્તો બાસ્તો કરવાનો છે બાકી છે. તો ચાલો, તો આપણે હવે હાલતા હાલતા જો અડધે પહોંચી ગયા છે અને અર્જુનભાઈ ને મહેશભાઈ બે પાછળ આવે છે. હજી તો થોડુંક આઘું છે, હજી પણ થોડુંક જવાનું છે, બરાબર ને?
હા.
થાકી બાકી નહીં ગયા ને?
નહીં.
હે?
નહીં.
બાકી મજા આવી ને?
અરે મજા આવી, ખૂબ મજા આવી.
ફૂલ મોજ હો.
મોજે મોજ.
ફૂલ બાકાજી કી.
આજ અમીરભાઈ તો આવ્યા નથી, એટલે આપણે બે બીજા ભાઈ બનો છે એને આપણે સાથે લીધા છે એવી. તો હજી પણ આપણે હાલો જવાનું છે આગળ. બાકી નાસ્તો બાસ્તો હજી કરવાનો છે, બરાબર ને? નાસ્તો બાસ્તો કરેગા ને? તો હાલો નાસ્તો કરવા જાવી સીધા. બાકી વિડીયોમાં બન્યા રહેજો, બરાબર ને? તો ચાલો. તો બાકી અત્યારે હાલવાની તો મજા આવે છે. જો ગારો બારો તો છે નહીં અત્યારે, ગારો ન, બાકી આગળ જતા ગારો આવશે. કેમ લાગે?
હા, પડવાનો.
જો તો હાલો હવે કાંઈક નાસ્તો બાસ્તો કરવા જાવી, સીધા મળવી આપણે નાસ્તામાં. ચાલો. તો ફાઇનલી મિત્રો, આપણે જે શિવલિંગના દર્શન ને એવું કરીને આવી ગયા છે. જો આપણે ગાડી છે ત્યાં, જો અર્જુનભાઈ ને સંદીપ ઓલા મહેશભાઈ બે ઊભા છે. અને હવે આપણે જવાનું છે નાસ્તો કરવા, બરાબર ને? તો ચાલો સાહેબ આપણે નાસ્તો કરવા, બરાબર ને? જાવું ને? તો ચાલો જઈએ આપણે નાસ્તો કરવા. ફાઇનલી આપણે નાસ્તો કરવા આવી ગયા છે. જો ફાઇનલી આપણે સમોસા ને પકોડા બે આવી ગયા છે. તો હાલો બાટી બોલાવી દઈએ, બરાબર ને? ચાલો હવે ખાવા મળવી, ભૂખ પણ બહુ લાગી છે. હાલો.
હાલો નાસ્તો કરવા.
તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરીને એ મસ્ત મજાનો જવા પાછા રોડે ચડી ગયા છે અને સીધા અહીંથી જવાનું છે આપણે ઘરે, બરાબર ને?
હા.
તો કેમ નાસ્તામાં મજા આવી?
હા.
ફૂલ બાકાજી.
હા.
વાહ વાહ, ભાઈ ભાઈને તો મજા આવી ગઈ છે. બાકી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો એક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એવા નવા વ્લોગ સાથે. Bye bye.